બની આ ચરિયાણ જમીન ઉપર સરકારનો ડોલો એક સુંદર મજાની ચરિયાણની જમીન જે સદીઓથી માલધારીઓની છે તે જમીન પર ચિપકા પ્રોજેક્ટના નામે જમીનોને હડપી લેવાનો એક આખો ઉદ્યોગપતિઓ અને રાજકીય નેતાઓની સાઠ ગાંઠનો કાર્યક્રમ છે ત્યારે આ બાબત અંગે કેવી રીતે લડવું તે માટે વોડકો ગામે ખેડૂતો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવશે આમ તો અમે લોકો જયારે નાનપણથી જે સાંભળતા આવતા હોય કે કયો વિસ્તાર છે કેટલા સમય માટે સૌથી અનુકૂળ જે ગણાય તો એમ કે ચોમાસામાં અમુક વિસ્તાર હોય ઉનાળામાં જે છે કયો વિસ્તાર છે શિયાળે સોરઠ ભલો એમ કે અને કચ્છડો બારે માસ એવું કહેવાતું એટલે કચ્છના વિસ્તારમાં બારે માસ લીલોતરી અને કચ્છના પશુપાલન માટે જે છે આખા દુનિયામાં વખણાતો અને વિશ્વની જે સૌથી બે શ્રેષ્ઠ ગ્રાસલેન્ડ કહેવાય એમાંની એક એટલે એ બંને અને એશિયામાં જે બંને આવેલી છે એક છે મોંગોલિયાની અને એક છે આપણી બંને વિસ્તારની આવી સરસ મજાની ચરિયાણ જમીન ઉપર સરકારનો ડોળો આમ તો જયારે રણોત્સવ શરૂ ત્યારે ત્યારે મોદી ને આવતા મને નાની વાળા અમારા મીરુ કાકા કેતા કે સાહેબ અહિયાં નરેન્દ્ર મોદી આવ્યા છે ને એટલે બીક લાગે છે મિત્ર શેની બીક છે કે આમનો મૂળ આશય છે આ જમીનો પચાવી પાડવાનો છે આજ નહીં તો કાલ અમારી જમીનો જશે આ એમણે વર્ષો પહેલા કહેલું અને મેં પણ જોયું છે કે જયારે જયારે ચોક્કસ વિસ્તારમાં કોઈ આવા રાજા મહારાજા કે બાદશાહ જાય છે ત્યારે એની નજર જમીન ઉપર હોય છે અને એ જમીનો અત્યારે આવી આ એક સુંદર મજાની ચરિયાણની જમીન કે જે સદીઓથી માલધારીઓ દુનિયાની શ્રેષ્ઠ ભેંસ બંની ભેંસ દુનિયાનું શ્રેષ્ઠ ગાય જે કાંકરેજ જેની દ્વિયરથી ઓલાદ કહેવાય આ બંનેને જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તાર ઉપર ચિત્કા પ્રોજેક્ટના નામે જમીનોને હડપી લેવાનો એક ગીરના જંગલમાંથી માલધારીઓને કાઢીને સિંહના બાને માલધારીઓને કાઢ્યા અને અત્યારે ભાજપના શાસકોના મોટા મોટા અઢીસો અઢીસો એકર ના રિસોર્ટ જે ગીર જંગલમાં બની રહ્યા છે એટલે આ

જંગલોમાં માલધારીઓને અટકાવવા અને ઘાસનો બારોબાર વેપાર કરી નાખવું અને સડેલું ઘાસ માલધારીઓને આપવું એ જે બધા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે એની એક એ બેઠક હોડકો સાથે હોડકો ગામે થશે ત્યાં હું માલધારીઓને મળીશ ને ચર્ચા થશે કે આગળની લડાઈ કેમ એ જ રીતે જાણે આ કચ્છ જે છે એ એક બાજુ આમ લોકોને આવવું ગમે એવો પ્રદેશ એ માત્ર જમીનને કેમ લૂંટવી અને કચ્છની આપણી આ જે ધરતી માતા છે એને લૂંટારાઓ લૂંટવાનો હોય એવી આખી જે એક એક નવી જનરેશન બહારના લોકો આવીને કચ્છની જમીનો વ્યાપલો કરવાનો ક્યારેક પવનચક્કીના નામે હોય ક્યારેક સોલાર એનર્જીના નામે હોય તો ક્યારેક બંદર વિકાસના નામે હોય કે ક્યારેક જે છે એ ખાણ માફિયાઓના નામે હોય આ આખી કચ્છની જમીનોને લૂંટવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એને સમજવા માટે અને આવનાર સમયમાં જે લોકોને લાગે છે કે અમારી સાથે ધોખો થયો છે અમારી જમીનો લૂંટાઈ છે અમારા ગામની જમીનો ગઈ છે એવા લોકોની લડાઈમાં સાથ આપવા માટે આજે આવવાનું થયું આપ સૌ જાણો છો કે અદાણીને માત્ર બે રૂપિયા ને છ્યાસી પૈસા લેખે સરકારે બે હજાર ને માં આપેલી જમીન હાઈકોર્ટે પણ કહ્યું કે આ ગેરકાયદેસર છે પરંતુ આજે આટલા વર્ષ પછી લડાઈમાં પાછા એ લોકો સ્ટે લઈ આવે એટલે એમ લાગે છે કે જાણે જમીનો લૂંટો કાનૂની લડાઈ લડો અને દાયકાઓ સુધી ગામ લોકો છે એ વંચિત બને એવી જે આખી આ ષડયંત્ર છે એનો પર્દાફાશ થાય અને લોકોને પોતાનો અધિકાર મળે જે દલિતોને ફાળવાયેલી જમીન પચાસ પચાસ વર્ષથી નથી મળી એવા કચ્છમાં એ દલિતોનો એ ઓબીસી સમાજના લોકોનો અવાજ બનવા માટેનો પણ એક પ્રયાસ છે મળશું ને સાથે મળીને લડશું કચ્છની બંને છે એ સરકાર નક્કી જ નથી કરતી કે બંને આરક્ષિત વિસ્તાર છે તો આરક્ષિત જંગલ વિસ્તારમાં રહેનાર લોકો છે એ સામાન્ય રીતે એસટી કેટેગરીમાં આવવા જોઈએ નથી એમને એસટી કેટેગરીમાં ગણવા નથી એમને રેવન્યુ વિસ્તારમાં ગણવા

એ કચ્છના માલધારીઓના સમર્થનમાં આવશે